સાબરકાંઠા એલસીબી પોલીસ દ્વારા ઘરફોડ ચોરીના આરોપીઓને તપાસ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો છે. શંકાસ્પદ ત્રણ વ્યક્તિઓની પૂછપરછ દરમિયાન માત્ર ચોરીનો જ નહીં પણ એક હત્યાનો પણ ભેદ ઉકેલાયો છે. આરોપીઓ રાહુલ તેમના સગા મોટા ભાઈની હત્યા કરી અને લાશને ગાંધીનગર ડભોડા નજીક જમીનમાં દાટી દીધી હતી. આ હત્યા પાછળના કારણો તરીકે રાહુલની પત્ની પર મોટા ભાઈની ખરાબ દ્રષ્ટિ હોવાની અદાવત સામે આવી છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરીને લાશને મામલતદારની હાજરીમાં બહાર કાઢી ફોરેન્સિક પીએમ અને ડીએનએ તપાસ માટે કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ આ ગેંગ દ્વારા સાબરકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઘરફોડ અને બાઇક ચોરીના ગુનાઓનો પણ અંજામ આપ્યા હોવાનું બહાર આવ્યું છે. હાલ આ ગેંગના ત્રણ આરોપીઓ હજુ પકડવાના બાકી છે.
લાખ રૂપિયાની ઘરફોડ ચોરી થઈ હતી અને આ ઘરફોડ ચોરીની તપાસ જે છે એ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા કરી રહી હતી. એ દરમિયાન જે આપણા મેન્ટર પ્રોજેક્ટના જે મેન્ટર્સ હતા તેમની પાસેથી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અમુક કોન્સ્ટેબલ્સ છે તે લોકોને તેવી માહિતી મળી કે છેલ્લા એકાદ મહિનાથી આ રાહુલ અને તેનો ભાઈ મેહુલને એ લોકો જે છે એના પોતાના મિત્રો એ લોકોનું વર્તન જે છે ફરી ગયું છે અને એમની પાસે કદાચ પૈસા આવ્યા હો હોવાની સંભાવના છે. તેને ધ્યાનમાં રાખીને તે લોકો ઉપર વોચ રાખી તે લોકોની પૂછપરછ શરૂ કરવામાં આવી. જે પૂછપરછની અંદર સૌપ્રથમ તો તેમણે જે પ્રાંતિજ ખાતેની દસ લાખ રૂપિયાની ઘરફોડ ચોરી હતી અને તે ઉપરાંત જાદર પોલીસ સ્ટેશનની હદમાં એક એંસી હજારની ઘરફોડ અને એક બાઇક ચોરીની કબૂલાત આપી. ત્યારબાદ આ લોકોનો ગુનાહિત ઇતિહાસ અને જે રાહુલ છે તેના ભાઈ મેહુલનો પણ ગુનાહિત ઇતિહાસ તથા શંકર બજાણિયા કરીને છે તેનો ગુનાહિત ઇતિહાસ હતો, તેના આધારે પૂછપરછ શરૂ કરવામાં આવી કે તેના બ્રધર્સને એ લોકો શું કરી રહ્યા છે. તે દરમિયાન શંકર કેમ કે પેરોલ જમ્પ હોય જાન્યુઆરી મહિનાથી, તેના વિશે વિશેષ સઘન પૂછપરછ કરતા આરોપી રાહુલ ભાંગી પડ્યો હતો અને તેણે કબૂલાત આપી હતી કે સાતમા મહિનાની અંદર રાહુલ, મેહુલ અને રાહુલની વાઇફ શીતલ એ ત્રણ લોકો દ્વારા શંકર છે તેનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે. આ બાબતે વિશેષ પૂછપરછ કરતા તે લોકો એવું કહ્યું હતું કે શંકર દ્વારા રાહુલની વાઇફ શીતલ ઉપર ખરાબ નજર કરતા ગાંધીનગર જિલ્લાની હદમાં ડભોડા પોલીસ સ્ટેશન આવેલું છે તે જગ્યાએ એક અવાવરું જગ્યાએ તે લોકો ભેગા થયા. સૌપ્રથમ તો ચોરી માટે એને બોલાવવામાં આવ્યો કે આપણે બધા સાથે મળીને એક જગ્યાએ ચોરી કરવા જવાનું છે, ટીપ છે, અને તેના આધારે જે શંકર છે એ ચિલોડાની આસપાસ એમને મળવા માટે આવ્યો. ત્યાંથી તે લોકો ડભોડાનું જે એક અવાવરું જગ્યા છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાં ગયા અને ત્યાં ખાધા પીધા બાદ જ્યારે શંકરનું ધ્યાન નહોતું ત્યારે આ લોકોએ ગળે ટૂંપો આપીને તેને મારી નાખ્યો અને તેને દાટી દીધો. આ જે કબૂલાત આપી તેના આધારે કેમ કે ડભોડા પોલીસ સ્ટેશન જે છે એ ગાંધીનગર લાખ રૂપિયા.